આગળ વાત કરીશું અન્ય એક મહત્વના સમાચાર વિશે. સુરતથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતમાં IT વિભાગમાં દરોડાની કામગીરી પૂર્ણ થઈ છે. સુરતમાં સતત લગભગ 4થી 5 દિવસથી IT વિભાગ દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવી રહી હતી. સુરાના કંસલ ગ્રુપને ત્યાં આવકવેરા વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. તપાસ હાલ પૂર્ણ થઈ છે અને સુરાના ગ્રુપના 500 કરોડના શંકાસ્પદ દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. તો કંસલ ગ્રુપના 200 કરોડના શંકાસ્પદ દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. તો આ સાથે સાથે બેંક લોકર, જ્વેલરી અને અન્ય રોકાણો પણ હાલમાં જપ્ત કરી લેવામાં આવ્યા છે. મળી આવેલા શંકાસ્પદ દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ હાથ ધરાશે. સીસીટીવીમાં એક અધિકારી ફાઇલો છુપાવવા માટે લઈ જતો હોવાનું વિડીયો જોવા મળી રહ્યો છે, તે અંગે પણ હાલ તપાસ થઈ રહી છે. ફાઇલ લઈ જતા કર્મચારીની આવકવેરા વિભાગે સઘન પૂછપરછ હાથ ધરી છે. તો ફાઇલ છુપાવવા માટે લઈ જતા અધિકારીને હાલ ઝડપીને પૂછપરછ થઈ રહી છે. સતત 5 દિવસથી IT વિભાગ દ્વારા સુરતમાં દરોડા પાડવામાં આવ્યા હતા, ત્યારે હાલ કામગીરી પૂર્ણ થતા તપાસ કરવામાં આવી રહી છે. આવકવેરા વિભાગ દ્વારા આ સુરાના અને કંસલ ગ્રુપની ત્યાં દરોડાની કામગીરી પૂર્ણ થતા સુરાના ગ્રુપના 500 કરોડના શંકાસ્પદ દસ્તાવેજોને જપ્ત કરી લેવામાં આવ્યા છે. તો આ સાથે કંસલ ગ્રુપના પણ 200 કરોડના શંકાસ્પદ દસ્તાવેજો મળી આવ્યા, જેને જપ્ત કરવામાં આવ્યા છે અને તપાસ પણ હાથ ધરાઈ છે. આ સાથે સાથે સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરાઈ છે, કારણ કે સીસીટીવીમાં જોવા મળ્યું હતું કે એક અધિકારી છે તે ફાઇલ છુપાવતો હોવાનું જોવા મળ્યું હતું, ત્યારે તે ફૂટેજ અંગે અધિકારીને ધરપકડ કરીને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. કઈ કઈ ફાઇલો હતી અને શા માટે છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો તે અંગે પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે. સતત 5 દિવસથી સઘન IT વિભાગ દ્વારા દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કરોડોની સંપત્તિને જપ્ત કરવામાં આવી છે અને બિનામી સંપત્તિ અંગે હાલમાં તપાસ પણ કરવામાં આવી રહી છે. તો સુરાના ગ્રુપના 500 કરોડના શંકાસ્પદ દસ્તાવેજો હતા, જેના IT વિભાગ દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યા છે. આ સાથે સાથે અન્ય રોકડ, બેંક લોકર સહિતની પણ તમામ જે મિલકતો છે તેને પણ જપ્ત કરી લેવામાં આવી. કંસલ ગ્રુપના 200 કરોડના શંકાસ્પદ દસ્તાવેજોને જપ્ત કરવામાં આવ્યા અને સમગ્ર જે શંકાસ્પદ દસ્તાવેજો છે તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ દસ્તાવેજો કયા કયા છે, આ સંપત્તિ ક્યાંથી આવી હતી તે અંગે પણ હાલમાં તપાસ થઈ રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રાકેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રાકેશ, સુરતમાં દરોડાની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને જે રીતે કરોડોની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે, દસ્તાવેજોની ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે, શું અપડેટ છે તપાસને લઈને?
જી બિલકુલ, 4 દિવસ સુધી આ સર્ચની કામગીરી છે તે સુરતના સુરાના અને કંસલ ગ્રુપ ઉપર ચાલી હતી. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મળેલ માહિતીના આધારે અહીં જે દરોડા પાડી અને સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓનો મોટો કાફલો છે તે આ સર્ચની કામગીરીમાં જોડાયા હતા. કરોડો રૂપિયાની જે રોકડ રકમ છે તે પણ જપ્ત કરવામાં આવી હતી, જ્યારે 20થી વધુ બેંક લોકરોને પણ જે છે સીઝ કરવામાં આવ્યા હતા. ત્યારે મહત્વપૂર્ણ જાણકારી IT વિભાગના સૂત્રો પાસેથી હાલ સામે આવી રહી છે, જેમાં કુલ 700 કરોડના શંકાસ્પદ દસ્તાવેજો છે તે જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને સુરાના ગ્રુપ પાસેથી 500 કરોડ અને કંસલ ગ્રુપ પાસેથી 200 કરોડના જે શંકાસ્પદ દસ્તાવેજો કબજે કરી અને તેની ઝીણવટભરી રીતે તપાસ કરવામાં આવી રહી છે. સૌપ્રથમ જ્યારે ખાસ કરીને આ સર્ચની કામગીરી હાથ ધરવામાં આવી હતી ત્યારે IT વિભાગને આ બાબતે કોઈ પણ જે છે તે શંકાસ્પદ દસ્તાવેજો મળી આવ્યા નહોતા, પરંતુ IT વિભાગને એક ચોક્કસ માહિતી મળી હતી અને તે જ કારણ છે કે IT વિભાગ દ્વારા જે સર્ચની કામગીરી છે તે લંબાવવામાં આવી હતી અને IT વિભાગની તપાસમાં જે દસ્તાવેજોની ફાઇલ છે તે પરોઢ પાટિયા સ્થિત એક કર્મચારીના ત્યાં મૂકવામાં આવી હોવાનો ખુલાસો થતા IT વિભાગના અધિકારીઓ અહીં પહોંચ્યા હતા અને અહીંથી પણ મોટા પ્રમાણમાં જે ઢગલાબંધ દસ્તાવેજોની ફાઇલ છે તે કબજે કરવામાં આવી હતી. હવે જોવાનું એ રહે છે કે જ્યારે IT વિભાગ દ્વારા તમામ શંકાસ્પદ દસ્તાવેજો છે તે કબજે કરવામાં આવ્યા છે ત્યારે આગામી દિવસોમાં આ દસ્તાવેજોની ઝીણવટભરી રીતે તપાસ કરવામાં આવશે અને કેટલા જે કરોડોની કરચોરી કરવામાં આવી છે તેનો આંક બહાર આવી શકે તેવી શક્યતા અહીં ચોક્કસથી સેવાઈ રહી છે.
જી રાકેશ, આપ જોડાયેલા રહેજો આગળ.
જી.